જય સ્વામિનારાયણ મિત્રો, કેમ છો બધા મજામાં? સૌથી પહેલાં તો બધાને વેરી વેરી ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગ્યા છે સવારના સાડા છ અને આજે મારો વેકેશન પછીનો સ્કૂલનો પહેલો દિવસ છે. તો મારું બેગ પણ રેડી છે, હું પણ રેડી છું અને આજે તો બધા ફ્રેન્ડ્સને મળીશ ને બધા એટલા ખુશ હશે ને, અને પછી રોજે હોમવર્કના લીધે ને આના લીધે ને તેના લીધે ને રોજે બધા કમેન્ટ કરતા હશે, પણ આજે તો બધા એટલા હેપી હશે ને. ત્યાંનો માહોલ તો હું તમને નહીં લઈ બતાવી શકું, મતલબ સ્કૂલે એલાઉડ ના હોય ને, પણ ઘરે આવીને તમને પાક્કું શેર કરીશ કે ત્યાં શું શું થયું, બધા કેટલા એક્સાઇટેડ હતા અને શું અમે ત્યાં કર્યું. તો ચાલો હવે આવીને મળું, મારે પણ લેટ થાય છે. અને ઘરના માહોલની તો તમને ઘરમાં ઇન્ફોર્મેશન આપતો રહેશે કે શું થાય છે શું નહીં. મતલબ આજે એનો પહેલો દિવસ છે, તો કે આજે મારા કોઈ ફ્રેન્ડ્સ નથી આવવાના સ્કૂલે, તો હું પણ નહીં જાઉં. તો આજે એ નથી આવ જવાનો સ્કૂલે, હું એક જ જાઉં છું. મારે દસમું છે એટલે મારે તો જવું જ પડે અને એ નથી જવાનું. તો એ તમને બધું કહેશે કે શું ચાલે છે શું નહીં. સારું, તો હું આવીને મળું અને એ તમને બધી જાણકારી આપશે.
હેલો ગાઈઝ, અત્યારે તો હું ઉઠી ગયો છું. હું ઉઠી તો કયું ન ગયો હતો, પણ મેં ચા નાસ્તો કર્યો, પછી નાઈન ધોઈ તૈયાર થયો, પછી આ બેઠો છું. તો મારી દીદી તો સ્કૂલે ગઈ છે, પણ હું નથી ગયો આજે. તો અત્યારે હું આ બેઠો હતો, મારી મમ્મી પાસે જઈએ, જો આવી રીતે શું કરે છે. તો જો મારી મમ્મી અહીંયા પોતા મારે છે. મમ્મી, તારે આજે બધું કામ એકલા જ કરવું પડશે ને?
બધું મારે કામ એકલા જ કરવું પડશે, કેમ કે દીદી તો ભણવા ગઈ છે, સ્કૂલે ગઈ છે. રોજ તો વેકેશન હોય ત્યારે મને હેલ્પ કરે છે, આજ તો વહી ગઈ છે સ્કૂલે, એટલા બધું કરવું પડે છે.
હા, તો આજે દરરોજ વેકેશન હતું ત્યારે તો મમ્મી કપડાં ધોવા જાતી, ત્યારે દીદી હેઠેનું બધું કામ કરી દેતી, પણ આજે વેકેશન નથી ને, આજે સ્કૂલ ખુલી ગઈ છે ને, એટલે હવે દીદી ભણવા ગઈ છે, એટલે મારા મમ્મીને બધું કામ એકલા જ કરવું પડશે આજે.
તો અત્યારે બાર વાગ્યા છે અને હું સ્કૂલેથી આવી છું. મતલબ મારી સ્કૂલ તો અહીંયા પાસે જ છે એટલે આવતા કાંઈ વાર ન લાગે, પાંચ દસ મિનિટ જેવું થાય. તો મમ્મી, રસોઈ બની ગઈ છે?
હા, જો શાક મૂક્યું છે, રીંગણા બટેકાનું શાક છે.
અરે યાર,
અરે યાર,
દાળ ભાત કર્યા છે,
અરે દાળ ભાત કર્યા છે, રોટલી બની ગઈ છે, હવે શાક બની જાય એટલે જમી લઈએ.
હા, અને જમીને પાછું મારે ટ્યુશન જવાનું છે, તો હું પાંચ વાગે આવીને પાછી મળીશ.
હા
આજે અમારો એવો પ્લાન છે કે ટ્યુશનમાંથી છૂટીને અમે બધા ફ્રેન્ડ જાશું ત્યાં, અમારે અહીંયા ટ્યુશન પાસે જ એક કેફે છે, કેફે જેવું મસ્ત આમ આલુપુરીની દુકાન છે, ત્યાં જવાના છીએ.
હા
તો ત્યાં જો હું હારે ફોન લઈ જઈશ.
હા, એટલે હવે તો તમે છે ને રોજ કેફેમાં જ જાયજો હો. તમને એમ જ મજા આવશે. આ સરકારી શાક તમને નહીં ભાવે.
એવું થોડું ભાવે. તો ત્યાં જઈશ અને ફોન હું લઈ જઈશ, તો તમને બતાવીશ ત્યાં શું ચાલે છે, મારા ફ્રેન્ડ સાથે મળાવીશ. તો ત્યાં સુધી ટાટા. તો અત્યારે હું ફ્રેશ થઈને રસોડામાં આવી છું અને મારી બસ રોટલી બનાવે છે અને બસ હવે અમે જમી લઈશું. અને મારે વેકેશન પછીનો સ્કૂલનો પહેલો દિવસ હતો, તો બધા ફ્રેન્ડને મળી હું, બહુ મજા આવી. અને અડધા તો આવ્યા પણ નહોતા, કેમ કે બધાને એવું હોય કે પહેલો દિવસ છે, આજે તો શું ભણાવી લેવાના. તો ઘણા ખરા નહોતા આવ્યા, પણ હું ને મારા અમે બધા જે ગ્રુપ છે અમારું, અમે બધા ગયા હતા, એટલે મજા આવી. તો જઈએ મારા બાબુ પાસે, શું કરે છે બાબુ?
ચાલો,
શું કરો છો?
જો આવું છું.
થેપલા?
હા, એમાં એમ છે, લોટ વધ્યો હતો ને થેપલા બનાવી નાખું.
આ ભાત, આ મગનું શાક. હા,
મગનું શાક છે, ભાત વઘાર્યા.
હમ
નીલને થેપલા નહોતા ખાવા તો એની માટે રોટલી બનાવી બે, ને મારી માટે થેપલા, દહીં.
છે.
હમણાં દહીં થેપલા જમવા ચાલુ.
હા,
બધાયને દહીં થેપલા ખાવા હોય તો શાળાના થેપલા મજા
<laughs>
ચાલુ શું કરે છે?
આવશે.
જો અહીંયા બધાનું ભણવાનું ચાલુ થઈ ગયું છે, એટલે લેસન પણ ચાલુ થઈ ગયું. શું દક્ષુ લેસન?
લેસન હાલે છે.
વણી તું તું શું લેસન કરશો?
લેસન.
શબ્દ લખું છું કે ને?
શબ્દો.
કયા શબ્દ? તારા અક્ષર બતાવતો. અ માસી તું શીખવાડશો એને?
હા, શબ્દ શીખવાડું છું.
<laughs>
લેસન
તું કેમ આજે ભણવાનો ગયો?
લેસન બાકી હતું ભાઈ.
લેસન બાકી.
લેસન બાકી જોઈને દેશમાં ગયા તા તું. <laughs> તો મારી ફ્રેન્ડ રિંકલ પાસે જાવી, એ શું કરે છે? રિંકલ તું
બધું સીટું કરીને આવી જાય.
તમે દીપુ ભાભી?
બાજરાના રોટલા.
હા, અહીંયા જો રોટલો ચડે છે. તમે
છાશ બનાવું છું.
તમે શું કરો અરવિંદ કાકા?
બસ હું ફ્રી છું અત્યારે, વેકેશનનો ટાઈમ છે એટલે બેઠો બેઠો મોબાઈલમાં જોઉં, ટાઈમ પાસ કરું છું.
હા હા હા, તમારે વેકેશન ક્યાંથી ખુલે છે?
બસ હવે દસ તારીખે વેકેશન ખુલે છે, તો પછી હવે લાબેતા મુજબ કામે ચડી જઈશું.
હા, એવું છે એમને. તો આ માવાનો ડબલું તો અખંડ આયા તમારી પાસે લાગે છે.
હા, આ તો મારે જોશે જ તે બેટા, આ માવા વગર મારે ચાલતું નથી.
<laughs> એવું છે એમ ને.
હા, માવો તો મારે જોઈ.
ચાલો તો હવે ઘરે જઈએ અને જમી લઈએ, પછી પાછી હું ટ્યુશનથી આવીને મળીશ. પપ્પા જમી લીધું તમે?
જમી લીધો, થોડીક મીઠાઈ ખાઈ લઉં, મજા આવી જાય.
હા, અને હવે સુઈ જવાનું ને?
પછી શું કરશું?
<laughs>
સુઈ જવું.
કર્મ હજી જમે છે
મેં જમી લીધું છે.
અને મારી મમ્મી પણ જમે છે, મેં પણ જમી લીધું છે. તો હવે નવરા થાવું જમીને, પછી હું તો ટ્યુશન જઈશ. અને
હાલો દાળ ભાત પાપડ ખાવા.
<laughs>
શિયાળામાં પાપડ ખાવાની બહુ મજા આવે. આ તો છે ચોખાના પાપડ તળેલા છે, આને તો બહુ જ મજા આવે ખાવાની. અમે તો સાને પાપડ જ ખાઈએ,
હા, અમારે સવારના નાસ્તામાં મારી મમ્મીને તો પ્રિય છે ચા ને પાપડ.
સાને પાપડ.
તો જેમ તમે બે બ્લોગ પહેલા જોયું હતું, મારા પપ્પા ગામડેથી આવ્યા તો એ છાશ ને એવું બધું લાવ્યા હતા, તો સાથે લીમડો પણ લાવ્યા હતા. ને અત્યારે મારા મમ્મી એ લીમડામાંથી પાન અલગ કરે છે. આપણે એને પૂછીએ કે લીમડાનું શું કરશે એ. મમ્મી, આ લીમડાનું તમે શું કરશો?
અમે આ લીમડાનો મસાલો બનાવશું સાસમાં નાખવાનો.
હમ
જો કે આ લીમડો છે મીઠો, એમાં અમે પુદીનો નાખશું, આખી મરી, આખા ધાણા, આખું જીરું, સંસલ પાવડર બધું શેકી મીઠું નાખશું, બધું એને શેકી મિક્સ કરી પછી મિક્સરમાં પીસીને પછી અમે સાસનો મસાલો બનાવશું.
હમ
પછી સાસમાં નાખીને પીવાની તો બહુ જ મજા આવશે.
હે, અને કર્મ તું શું કરશો અહીંયા?
હા,
મમ્મીને હેલ્પ કરી છે.
તું શું હેલ્પ કરશો એમાંથી?
તું તો કામ મારું વધારે તો હેલ્પ તો કાંઈ કરતો જ નથી ને.
લીમડા કાઢું છું.
કેમ કે આને લીલો રાખવો ને તો સાંયે જ સુકવવો પડે. તડકે મૂકવી ને તો આ ધોળો ધોળો થઈ જાય, એટલે આને સાંયે હું સુકવશું એટલે આને ત્રણ ચાર દિવસ લાગશે, પછી કડકડો થઈ જાય તો એ પીસાય.
અચ્છા, તો જેમ તમે જોયું પાંચ વાગ્યા છે અને હું ટ્યુશનથી આવી ગઈ.
લીલો હોય એટલે પીસાય નહીં.
આ છે ત્રણેય મારી ફ્રેન્ડ. હાય ખુશી. હાય. અમે અત્યારે જાવી છે આલુપુરી ખાવા અને અત્યારે અમારે આલુપુરી ને પફ ને અહીંયા આવી.
अच्छा कैच इधर और ये अच्छी बॉल
હાય ખુશી.
कप्तानी भी अच्छी करी सूर्य कुमार यादव ने, अच्छे रोटेट किए अपने बॉलर।
હાય રિદ્ધિ. આ પ્રિયાંશી.
ये स्लो बॉल आया के ऊपर से।
તો સારું, હવે હું નાસ્તો કરીને ઘરે જઈને મળું. તો આ અમારી સ્કૂલ છે અને બસ હવે અમે ઘરે જ આવી છીએ. તો બસ જાઓ છો ને તમે પણ?
હા.
કાલ મળીએ સવારે પાછા સ્કૂલે.
હા, બાય બાય.
તું આવવાની ને કાલે?
આવીશ જ તને.
આજે તો નહોતી આવી.
તમ તાર આવીશ કાલે.
હા સારું, ચાલો બાય.
બાય.
તો અત્યારે આઠ વાગ્યા છે અને હું બસ મારું હોમવર્ક કરીને નવરી થઈ છું. આજે હું સ્કૂલે ગઈ હતી ત્યાં તો બહુ કંઈ ચલાવ્યું નહોતું, કેમ કે કોઈ સ્ટુડન્ટ આવ્યા જ નહોતા, બહુ ઓછા હતા, એટલે ત્યાં કંઈ ભણાવ્યું તો નહોતું. ત્યાંનું હોમવર્ક નહોતું, પણ હું ટ્યુશન ગઈ હતી ત્યાંનું હોમવર્ક હતું, તો બસ એ પતાવ્યું. અને આ જે બેકગ્રાઉન્ડમાં જે મ્યુઝિક આપે છે એ મારો ભાઈ છે, એ બસ જો ક્રિકેટ રમે છે. બસ કામ જ આખો દિવસ, મતલબ સોસાયટીમાં કોઈ રમવાની ના પાડે તો ઉપર આવીને ઘરમાં ટપ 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 આખો દિવસ રમ્યા જ કરે. એને ક્રિકેટનો શોખ જ એટલો ને કે આપણે ખીજાવીને તોય બેસે તો નહીં જ, રમે. અહીંયા ખીજાવી તો પાછળના રૂમમાં જઈને રમે, પણ રમવાનું એ ફાઇનલ. અને તારે કંઈ હોમવર્ક નથી?
નહીં.
તો તું કાલથી સ્કૂલે જાય તો કાલથી આવશે ને?
હા.
પછી તો બે દડો મૂકવો પડશે ને?
યસ.
તો એ મતલબ આજે તો મેં તમને સવારે કીધું હતું કે એ સ્કૂલે નથી ગયો, તો આજે તો એમને કાંઈ હોમવર્ક હોય નહીં. એ કાલે જશે, કાલથી એને હોમવર્ક આવશે, પછી કાલથી એ પણ ફ્રી નહીં રહે આવી રીતના બેટ દોરડો રમવા માટે. પછી એ પણ બસ બીજી થઈ જશે એના હોમવર્કમાં અને એની સ્કૂલમાં અને એમાં બધામાં.
તો ગાઈસ, અત્યારે હું રમીને થાકી ગયો છું, તો અહીંયા બેઠો તો તો હવે જોઈએ રસોડા તરફ જઈએ કે રસોઈ ક્યાં સુધી પહોંચી છે. જોઈએ આજે ખાવામાં શું શું છે. ઓહો, આજે તો મારી દીદી રસોઈ બનાવતી લાગે છે. શું બનાવી છો તો દીદી?
આજે તો મેન્યુમાં એટલું કાંઈ ખાસ નથી, મતલબ સિમ્પલ ચા ભાખરી જ છે.
હમ તો અહીંયા ભાખરીનો લોટ બંધાય છે ને અહીંયા ચા મેકો છે. તો હવે હું કેટલા દિવસ પછી મારા દીદીને હાથની ભાખરી ખાઈ. હવે મારી દીદીએ ભાખરી બનાવી લીધી છે, તો જોવી ભાખરી કેવી બની છે. ઓહો, ભાખરી તો કેવી સરસ ગોળ બની છે. તો દીદી, તને ભાખરી બનાવતા આવડે છે, તો તું કેમ બનાવતી નથી?
બનાવવામાં કઈ વાંધો નથી, પછી હામનું મેન્યુ આપણી પાસે આવી જાય કે હવે આવડી ગઈ છે ભાખરી તો હવે રોજે બનાવવાની, એટલે ક્યારેક ક્યારેક બનાવવું, આમ ડેઈલી એવું ન હોય.
હમ તો અહીંયા જોઈ ભાખરી વણે છે. એક ભાખરી તૈયાર છે, એક ભાખરી ચડે છે અને અહીંયા ચા મેકો છે. ચા તો બની ગયો છે. હવે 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 ખાવાની બની જ ગયું છે, તો હવે અમે ખાઈને પાછા મળીએ.
તો મારી ફ્રેન્ડ મારા ઘરે આવી છે રિંકલ, ટીવી જોવા માટે. અત્યારે દસ વાગ્યા છે, અત્યારે અનુપમા આવે છે, તો આપણે પૂછીએ એને ફ્રી થઈ ગઈ
ફ્રી તો હું ક્યાં થઈ ગઈ હતી, પણ ફ્રી થઈને પછી અત્યારે સિરિયલ જોવા આવી.
કે કઈ સિરિયલ આવે છે?
અનુપમા.
તો જેમ રિંકલે તમને કીધું એ અહીંયા રોજે સાંજે ટીવી જોવા આવે, મતલબ સાડા નવથી સાડા દસ અમે ટીવી જોતા હોઈએ, પછી બધા બસ બેસીએ, વાતો કરીએ અને પછી સૂઈ જઈએ. તો અત્યારે તો કર્મ ઘરે નથી, એ ઉપર આવશે પછી અમે બાય કહીને પછી સૂઈ જઈશું અને કાલે સવારે પાછા હું નવા બ્લોગની શરૂઆત કરીશ. તો કેટલા વાગ્યા છે કર્મ અત્યારે?
સાડા અગિયાર.
સાડા અગિયાર વાગી ગયા છે અને અત્યારે આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ.
હા હા.
તો કાલે આપણે બેયને સવારે સ્કૂલે જવાનું છે, તો વહેલું ઉઠવું પડશે.
હા.
તો અત્યારે સૂઈ જઈએ વહેલા, તો સવારે વહેલા ઉઠશું ને. અને કાલે સવારે અમે સ્કૂલે જઈશું ત્યારે તમને થોડા હાલચાલ અમારા કહેતા જશું અને સવારે મળીએ પાછા નવા બ્લોગ સાથે. તો તમને આજનો અમારો બ્લોગ ગમે તો like, share and subscribe.
તો like, share and subscribe. Good night and.
Jai Swaminarayan.